નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. દર્શક મિત્રો, અમે વારંવાર કરનેટ રતનપુર એટલે કે ડભોઈ અને છોટાઉદેપુર બેની વચ્ચે, એટલે કે વડોદરા જિલ્લા અને છોટાઉદેપુર જિલ્લાની વચ્ચે આજે બે ગામ આવેલા છે, કરનેટ ને રતનપુર. વારંવાર આ બ્રિજ જે બેને જોડતો બ્રિજ છે, બંને જિલ્લા માટે લોકો અવર જવર કરતો આ બ્રિજ છે, એ બ્રિજની નીચે રેતી ખનન માફિયાઓ સક્રિય બન્યા છે. અમે વારંવાર અહેવાલો ચલાવીએ છીએ, પરંતુ તેમ છતાં ખાણ ખનીજ વિભાગ આંખો નથી ખોલતું. કેમ નથી ખોલતું? એના અગાઉ જે વિડીયોમાં જે ગામના લોકો વિરોધ કરી રહ્યા છે, નામ સાથે કહી રહ્યા છે, સરકારી અધિકારીઓના નામ સાથે કહી રહ્યા છે. ફરીવાર કહીશ કે આવા સરકારી અધિકારીઓ જેની જવાબદારી છે, તમને યાદ હોય તો સુરેન્દ્રનગરના ચોટીલામાં ખાણ ખનીજ વિભાગના ખનીજ માફિયાઓ સક્રિય થયા હતા, ત્યારે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ બાવો ચડાવી હતી અને ખાટલા ઢાળીને ત્યાં બેસી ગયા હતા કે કોઈની તાકાત નથી કે એક રેતીનું ટ્રેક્ટર પણ ભરીને લઈ જાય. આ તો અંધેરી નગરી ગન્નુ રાજા, આ લભિયો ગુલિયો નામના બે રેતી ચોર રાત્રે રેતી ચોરી કરે, ડમ્પરો ભરીને લઈ જાય, રેતીના ઢગલા કરે. ગામના સરપંચ બુઆ પાડીને થાકી જાય છે, અધિકારીઓને કહે છે કે સાહેબ તમે વિઝિટ કરો, તમે આ ગાડીઓને સ્વિચ કરો, તમે આ ગાડીઓને ડિટેન કરો. એમનો આ ઢગલા બે નંબરમાં રેતી ભરતા હોય છે. વારંવાર સરપંચ બુઆ પાડે છે, તેમ છતાં પણ ખાસ કરીને જે સરકારી અધિકારીનું હું નામ બોલું છું, એક વડોદરા ખાણ ખનીજ વિભાગના બે અધિકારીઓ છે, એકનું નામ છે યોગેશભાઈ અને બીજાનું નામ છે રવિ મિસ્ત્રી. આ બંને અધિકારીઓ આ રેતી ચોરો સાથે મળેલા છે એવું અમે નથી કહેતા, પરંતુ આ ગામના સરપંચ કહે છે, ગામની સરપંચની બોડી કહે છે, ગામના આગેવાનો કહે છે, આજુબાજુ ગામના લોકો કહે છે. તમે કોની શરમ ભરો છો? આ મિલકત તમારા બાપની છે? આ કોના લીધે તમે આ બધું ચલાવી રહ્યા છો? તમે ધારો તો સાહેબ એક ટ્રેક્ટરને એક નાનું ટેમ્પો ના જવા દો, તમારી જવાબદારી છે. તમે પ્રજાના ટેક્સથી તે એસી કેબિનોમાં બેઠા છો, પણ તમને તો બંડલ ને બંડલ બે નંબર તિજોરીમાં રૂપિયા ભરવા છે. તેના કારણે આજે આ ખાન ખનીજ નષ્ટ થઈ રહ્યું છે, લોકોનો વિશ્વાસ ઉઠી રહ્યો છે. આ લભિયા ગુલિયા જેવા તો કેટલા, તમે અધિકારી છો, આ તમને ગાંઠતા નથી? રાત્રે રેતી ચોરી કરે છે, વારંવાર અરજીઓ લખવામાં આવે છે, કાગળો લખવામાં આવે છે. અમે માંડ હજુ 6-7 દિવસ થયા છે, અમે અહેવાલ રજૂ કર્યો હતો કે આ માંગરોળનો લબિયો કોણ? આજે ગુલિયો પણ આવે છે.
તો આવા રેતી ચોરો જે રાત્રે રેતી ચોરી કરવા નીકળે, તમારી ગાડીઓ ફરતી હોય છે, એટલે તમારાથી આ લોકો પકડાતા નથી. પોલીસ ખાતાને પણ કહીએ છીએ, તમારી જવાબદારી છે, કલેક્ટરનો આદેશ છે કે ખાણ ખનીજ વિભાગના સંકલનમાં રહીને આવા લોકોને છોડવાના ને એમની ગાડીઓ ડિટેન કરી, સીઝ કરી. બે નંબર જ્યાં જ્યાં કામ થતું હોય ત્યાં પોલીસે પણ જવાબદારી આવે છે. તો જાગૃત નાગરિકો તમને વારંવાર રજૂઆત કરે. આજે આ બ્રિજ પડી જાય, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લાના લોકો અવર જવર કરતા બંધ થઈ જાય. આજે આ બ્રિજ પડી જાય, લાખો યુવાનો બેરોજગાર થઈ જાય. આજે આ બ્રિજ પડી જાય, કેટલા વિદ્યાર્થીઓનું જીવન બગડે. તમારે તો રેતી ચોરી કરવી છે, જેસીબીના પાવડા મારવા છે, રેતીના ઢગલા કરવા છે ને તિજોરીમાં તમારા રૂપિયાના બંડલ મૂકવા છે, કારણ કે હરામની કમાઈ છે. તમારે રોયલ્ટી સરકારને આલવી નથી, સરકારી તિજોરીને ચૂનો લગાવો છે, કારણ કે તમારી જોડે સરકારી બાબુઓ મળેલા છે. આ સરકારી બાબુઓ સરકારી પગાર લઈને, પ્રજાના ટેક્સના પૈસા લઈને આ ચોરોને મદદ કરે છે. અરે તમને શરમ આવી છે? પહેલામાં પહેલો આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ થઈ છે ત્યારે લોકો એવું કહે છે કે પહેલો રાષ્ટ્રપ્રેમ છે. લોકો પોતાના ઘરની અંદર તિજોરીમાં એક રૂપિયો રાખવા તૈયાર નહીં અને ભારત દેશને સમર્પિત કરવા આજે નાનામાં નાનો માણસ તૈયાર થઈ જતો હોય છે. એ એટલા માટે તૈયાર થાય છે કે રાષ્ટ્ર ધર્મથી મોટો કોઈ ધર્મ નથી. તમને સરકારી નોકરી મળી છે એટલે તમે આજે આ ખાન ખનીજ વિભાગના મોટા હોદ્દેદારો બનીને તમે આ રેતી ચોરોને મદદ કરો છો. આ અહેવાલના પ્રસ્તુત થયા પછી સરપંચની ચોખ્ખી ચીમકી છે કે સોમવારના દિવસે કલેક્ટરને આવેદન આપવામાં આવશે અને જો રેતી ખનન રોકવામાં નહીં આવે તો ભૂખ હડતાલ પણ કરવામાં આવશે. રેતી ખનન તો રોકવામાં આવે જ, પરંતુ આ રવિ મિસ્ત્રી અને યોગેશભાઈ જે ખાણ ખનીજ વિભાગના જવાબદાર અધિકારી છે તેમના વિરુદ્ધમાં એફઆરઆઈ પણ ફાડવામાં આવે. તમે કોની શરમ ભર્યા કરો છો? છોટાઉદેપુરના સૈયદ સાહેબ એવું કહે છે, 25-25 ફોન કરે છે, ત્યાંના સ્થાનિક નાગરિકો ફોન ઉઠાવતા નથી. કયા કારણે ભાઈ? કેમ ફોન ના ઉચકાય? આ બધું લાલિયાવાડી, લાલિયાવાડી અને લાલિયાવાડી. આ લાલિયાવાડી એટલા માટે, કારણ કે જેટલા મોટા ડમ્પર છે, તમે વિચારો કે આજે સામાન્ય માણસના ઘરમાં ચૂલો સળગાવવો હોય, 12-15 હજારમાં નોકરી કરતો હોય, એને ખબર પડે ઘર કેવી રીતે ચલે છે. આવા 6-6 મહિને 50-50 લાખના ડમ્પરો છોડાઈ લે છે. આજે આવ્યા ગાડી 30, 40, 35, 50, 45, 45 લાખની ગાડી આવે છે. કઈથી પૈસા આવે છે? કોના બાપની દિવાળી છે? કોનો ટેક્સ? પ્રજા અહીંયા ભૂખે મરે છે અને આ ચોરો લહેર કરે છે. એટલા માટે લહેર કરે છે કારણ કે આ સરકારી બાબુ એમને છાવરે છે.
રાજ્યના ગૃહમંત્રીને એકવાર ટકોર કરું છું કે એકવાર આવો છોટાઉદેપુર, ડભોઈ કરનેટથી રતનપુર નદીની ખાલી તમે એકવાર લટાર મારો, તમને ખબર પડી જશે. ગુજરાતના મુખ્યમંત્રી વડોદરા આવીને ગયા, બે બહેનોએ ન્યાય માગ્યું જો એમને કદાચ પ્રોટોકોલ ભંગ લાગ્યો. અહીંયા તો આખા આખા પ્રોટોકોલ ભંગ થઈ ગયા છે સાહેબ, એકવાર નજર મારો. આ રેતી ખનન માફિયાઓ ગાડીઓ ભરી ભરી અને આખી નદી ખાલી કરી દીધી છે, બ્રિજના પાયા નીચે આવી ગયા છે. તમે એકવાર નજર મારો. ગુજરાતના ઉચ્ચ અધિકારી પોલીસ વડાને કહેવા માંગુ છું, તમારી પોલીસને આદેશ આપો કે આવા ચોરોને છોડવામાં ન આવે. તમારી પોલીસને આદેશ આપો કે આવી બે નંબર ગાડીઓ નાના નાના છોકરા ગાડીઓ ચલાવે છે, તમે જુઓ, અને વધારે કંઈ બોલો તો સામે તમને ગાડી ચડાવે. આટલી બધી દાદાગીરી આ રેતી ચોરોની છે. કેમ આ કોના ઈશારે ચાલે છે? ગુજરાતની પ્રજા જવાબ માંગે છે. સરકારી ખાતું પ્રજા માટે બનેલું છે અને એ પ્રજાના કામ ન થાય ત્યારે લોકોએ ભૂખ હડતાલ કરવાના આજે નિર્ણય લેવા પડે છે. રતનપુર ગામના જાંબાઝ સરપંચ મોતીભાઈ સરપંચ તેમજ એમના ડેપ્યુટી સરપંચ, એમના સભ્યો, ગામના આગેવાનો, કરવટ કરનેટ ગામના આગેવાનો, આ માંગરોળ ગામનો લબિયો ગુલિયો અત્યારે રાત્રે રેતી ચોરી કરવા નીકળે છે. એની ગાડી તમે જોઈ શકો છો, જે વિડીયોમાં દેખાઈ રહી છે, ફોટોમાં તમે જોઈ શકો છો. આ રેતીના ઢગલા બે નંબર કરી રહ્યા છે. કેટલી જલ્દી તપાસ કરવામાં આવે છે. આ અહેવાલ બાદ ગાંધીનગર સુધી આ અવાજ પહોંચાડવામાં આવશે અને બે નંબરની જેટલી સંપત્તિ છે એ લોકોની, એ બધી સંપત્તિ પર આઈટીના દરોડા ના પડે ત્યાં સુધી જપવાના નથી. કારણ કે બાપનું રાજ સમજી બેઠા છે, કોઈની ધાક નથી, કોઈની બીક નથી, જેમ ફાવે તેમ, મન ફાવે તેમ એમને રેતી ચોરી કરી અને રાતોરાત કરોડપતિ બની જવું છે. કોઈ કહેવા જાય તો મારવાની ધમકી આપે છે, કોઈ એમને આદેશ કરે છે તો એમની સામે બાયો ચડાવે છે. કારણ કે બે નંબરના રૂપિયા છે. કયા નેતાના હાથ છે? કોના પર તમે ગુચકા મારો છો ભાઈ? કોના ઈશારે તમે કામ કરી રહ્યા છો? કોઈને છોડવામાં નહીં આવે. આવો સાંભળીએ રતનપુર ગામના આ જાંબાઝ સરપંચ મોતીભાઈ શું કરી રહ્યા છે. અને એટલું જ નહીં કે મોતીભાઈ કહી રહ્યા છે, મોતીભાઈ અગાઉ પણ ફરિયાદો નોંધાવી છે, અગાઉ પણ ગાડીઓ સીઝ કરાઈ છે. આ એ જ મોતીભાઈ છે ડભોઈમાં કન્નેટ ગામના રેતી ખનન કરનારા લોકોને પાઠ ભણાવ્યા હતા, ઘણા લોકોને પાઠ ભણાવ્યા છે. હવે આ લભિયો ગુલિયાના વારો છે. સોમવારે વડોદરા કલેક્ટરને આવેદન આપવાના છે, તેનાથી છોટાઉદેપુરને પછી એના પછી છોટાઉદેપુર કલેક્ટરને આવેદન આપવામાં આવશે અને ભૂખ હડતાલ પર આખી ટીમ સાથે બેસવાના છે. આ એટલા માટે બેસવાના છે કારણ કે આ સરકારી બાબુઓ રવિ મિસ્ત્રી અને યોગેશભાઈ એમની મહેરબાની છે. આ લભિયા અને ગુલિયા પર જોવાનું રહેશે કેટલી જલ્દી આમની ઉપર સરકારી કાગળ પર કાર્યવાહી થાય છે. આવો સાંભળીએ શું કહી રહ્યા છે મોતીભાઈ.
રોહિત મોતીભાઈ ભગાભાઈ, રતનપુર ક, તાલુકો સંખેડા, સરપંચ. આ કોટાલી અને દમોલીની વચ્ચે ઘણા ટાઈમથી સરપંચ, સભ્ય, ડેપ્યુટી સરપંચ, અમે આજે 2 મહિના ત્યાં નદીમાં આ મોગરોલવાળા લભ્યો અને ગુલિયાભાઈ આ 2 નંબરની રેતી ભરી જાય અને બ્રિજની બાજુમાં 2 નંબરનું ચાલે. તો આજે 2 મહિનાથી, 4 મહિનાથી અમે નદીમાં હાચવીએ છીએ અને વડોદરાવાળાને અમે ઘણીવાર રજૂઆત કરી છે, છોટાઉદેપુરવાળાને જરૂર ફોન કરીએ છીએ. હવે આ કામ નદી હાચવવાનું ખનિજ ખાતાનું છે અને વડોદરાના યોગેશભાઈ અને રવિ મિસ્ત્રી સાહેબ, એ લોકોને વારંવાર ફોન કરવામાં આવે છે, પણ આ લોકો પૈસા લઈને એ લોકો જ આ બધા રેતી ચોણોદમાં બે નંબરનું આ યોગેશ અને રવિ મિસ્ત્રી પૈસા લઈને ભરાવે છે. રતનપુરમાં, દમોલીમાં, કોટાલીમાં ગુલિયાને લબિયાને ભરાવે છે, કરનેટમાં ભરાવે છે. આજે બ્રિજ પડવાની આરે છે. હવે રાતે અમે રાતે 1થી 2 વાગે એ લોકોને અહીંયા ટ્રેક્ટરો ચાલતો હોય અને અમે અહીં બધા આવી ગયેલા હોય, પછી એ લોકો પાછા ગારો ગારો બોલતા હોય અને પછી અમે કંટ્રોલમાં વડોદરા ફોન કર્યો, પછી અમે છોટાઉદેપુર ફોન કર્યો, પોલીસની ગાડી આવી, પીએસઆઈ અને અમે એમનો નોમો પણ લખાયેલો છે અને એ લોકો એવું કહે છે અમે ભરતા નથી. હવે આ ગુલિયાની લબિયાની લીઝો કોઈ બધી પતી ગયેલી હોય, લીઝોમાં કોઈ રેતી ના હોય, તે છતાં 2 નંબરની રેતી ભરી અને હાલ અમે જ્યાં ખોદ અમારા મશીન ઘરનું લાવી ખર્ચો કરી અને અમે સરકારની ચોરી થતી અટકાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને આ ખનિજ ખાતાની જવાબદારી હોય અને છોટાઉદેપુરના સૈયદ સાહેબને કાલે અમે 25 ફોન કર્યા, પણ એ પણ ફોન ઉઠાવવા તૈયાર નથી. તો હવે અમારે આ જો આ રેતી આ લોકોની લભ્ય અને ગુલ્યો બંધ નહીં કરે તો અમે મંગળવારે કલેક્ટરમાં વડોદરા જવાના છે, પછી ત્યાર પછી ગાંધીનગર અમે સીએમ સાહેબને મળવા જવાના છે અને આ લોકો વિરોધ ગુનો દાખલ. અને હવે ગુનો તો ખાન ખનીજના અધિકારીઓ યોગેશ અને રવિ મિસ્ત્રીની ઉપર જ થવો જોઈએ અને બીજા ઉપર ના થવો જોઈએ. આ લોકો જ પૈસા લઈને કોણ જ પણ 2 નંબરનું ચલાવે છે. આ લોકોના ટ્રેક્ટર ચાલે, લોટર ચાલે અને હાલે એમના ગાડી એમની નીકળશે, ફોટો પાડેલો છે. હવે બાવર યોગેશ ગુલિયાની લબિયાની ગાડીઓ ભરાઈ નીકળે છે 2 નંબરની, એમની કોઈ રેતી નથી અને આજે ખનીજ ખાતું કઈ જોવા તૈયાર નથી અને જે એમનું કામ હોય તે અમારે કરવું પડે છે. અને પછી અમને સૈયદ સાહેબ એવું કહે છે સરપંચ રેતી ચોરી કરે છે. અમે રેતી ચોરી કરતા હોય તો બતાવો તમે રેતી. તો તમે આટલું બધું ભરતા હોય, અમે ફોન કરીએ, તમારે આવવું જોઈએ. પોલીસને તો એવું છે કે ભાઈ ઝઘડો ના થાય, મારામારી થાય, પોલીસનું કામ એ છે, પણ ખાસ તો ખનીજ ખાતાનું હોય એટલે અમે જો આ 2 દિવસમાં આ લોકોનું બંધ નહીં થાય તો અમે કલેક્ટરમાં જઈશું, ગાંધીનગર જઈશું અને યોગેશ સાહેબ, રવિ મિસ્ત્રી એની ઉપર જ એફઆઈઆર પડાવીશું. અમે પડાવીશું, છોડીએ નહીં. આ લોકો 2 નંબરની રેતીનો ધંધો કરાવે છે પૈસા લઈને, એટલે કાયદેસર તપાસ થવી છે. રાતે અમે નોમો લખાયો છે તો પીએસઆઈને એ લોકોને બોલાવવાના છે અને એમનું લોકેશન પણ કરાવવાનું છે. અને લભ્ય એવું કહે છે થાર ગાડી પણ હતી ગુલિયાની અને પાછો કે હું નતો, પણ તું નતો તો તમારા માણસો પણ હતા, એનો એક મહેતો છે એ પણ હતો અને રાતે પાછા મસ્તીથી બોલતા હતા, ગારો બોલતા હતા, એટલે એને કાયદેસર અમે કાર્યવાહી કરાવીશું. અને સૈયદ સાહેબને કહેવા માંગુ છું કે અહીંયા કાયમ માટે પોઈન્ટ મૂકવામાં આવે. તમે અમારો ફોન અમે કરીએ ઉઠાવતા નથી, એટલે તમે પણ એની જવાબદાર છે.
એટલે હવે પછી આ બનાવ 2 દિવસમાં કોઈ પણ એ નદીમાં બનશે એટલે વડોદરાના યોગેશ સાહેબ, રવિ મિસ્ત્રી સાહેબ અને છોટાઉદેપુરના સૈયદ સાહેબ, એમની જવાબદારી રહેશે. અને અમે જો આ બે પછી અમે લેખિતમાં આપશું કે આ નદીમાં અમે જ કહીશું ભાઈ, અમારી કોઈ સરપંચની જવાબદારી. જ્યારે આવી રીતે ચોરીઓ થતી હોય તો છોટાઉદેપુરના અને વડોદરાના એવું કે સરપંચ શું જોઈએ છે? સરપંચ અમે આજે 4 મહિનાથી રાત દિવસ અમે અડી કમાઈ ઉગતા હોય, રહેતા હોય, મારું ઘરનું માસી લાવી ડીઝલ પાણી પાણી અમે રસ્તા તો ખોદતા હોય, તે છતાં એમની કોઈ લીડ ના હોય. અને બે નંબરનું અને વડોદરા જિલ્લાના યોગેશ અને રવિ મિસ્ત્રી એ આવ્યા પછી તો ખૂબ ચોરીઓ ચાલુ થઈ જાય છે. એટલે એમની પર જ એફઆઈઆર ફાટવી જોઈએ અને એમની પર ગુનો દાખલ કલેક્ટર સાહેબનું કહેવાનો છે. એટલે કાયદેસર કાર્યવાહી થાય એવી અમારી માંગ છે.